મિત્રો, જો આવા કેસલા હોય, એ લાંઘા છે ને એના કવડી જાય ને એટલે પકડાય નહીં.
આમાં આંગળી આવી ગઈ ને, બોકરાડા કારો બોકા બોલે.
અરે ખાવા હોય તો મોકલાવું. કેમ છે, મજા આવે? બહુ મજા આવે ખાવાની. દેશી કેસલા છે મિત્રો. આપણે પણ જોર વાળા છે, પકડી લીધો ને. જો આમાં આંગળી ગળી ગઈ હોય ને, જો આમાં તો રડાવે.
ખટે ખટે ઓલે દાંતડી રાખીને એમ કે
અને લાંઘા છે ને આમ ભાંગવાના, હું ભાંગ્યા હોય ને તો એ કવડી જાય. જો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશે ને? તો ફરી એકવાર મારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આજે પપ્પા જાય છે ખાડીમાં, તો પપ્પાને મૂકવા જાઉં છું, કેમ કે પાછા રિટર્ન તો ચાલીને વયા છે. અત્યારે બાઇક લઈને મૂકવા જવાનું છે, કેમ કે દૂર પડી જાય ને એટલે. વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે અમે જઈએ છીએ જો ખાડીમાં, ઠેલી મારા પપ્પા લઈ લીધી છે, ગાડી લઈને જવાનું છે, કેમ કે થોડુંક દૂર પડી જાય ને એટલે તડકી વાળા તો ગાડી લઈને જવું પડે ને. વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ખાડીમાં આડી મળી ગયા આપણે મારા પપ્પાની બે જશે ને હું જામ છું ખાડીમાં.
હું હું ક્યાં જાય?
કસા કાકા, કસા કાકા થઈ જાય, એક ડાયલોગ થઈ જાય, કરી નાખો ને ડાયલોગ એ કરી નાખો, ગમે દાંત કાઢી નાખો. મજાક કરી નાખી, મજાક કરી નાખી.
हरामी हो बेटा।
મયુરભાઈ ગાડી લઈને નીકળી ગયા છે, એના પપ્પાને મૂકવા આવે છે ને હું મારા પપ્પા જોડે જાઉં છું.
આમથી પડી ગયા તાળિયા બધે,
જો રેડી થઈ ગયા ને બધા. જો ખાડીમાં જવું હોય ને તો આ બધું લેવું પડે,
પછી આ પર આમ નીકળી જાય.
ખાડીમાં જવું હોય ને તો આ બધું કરવું પડે, મોજા પહેરવા જોઈએ. ને મારા પપ્પા પણ આવી ગયા છે. આ મયુરભાઈ.
કે મેં
તો તડકો આવી ગયો છે, હજી તો આઠ નવ વાગ્યા છે.
હવે આમ આ આ બાજુ નથી જાવ, એ બાજુ કાંઈ બે
આ મારી ખાડી જો. બે મિત્ર ગાડી કેટલા કેટલાક લઈને આવે કોને ખબર. બહુ કસલા કાઢવામાં પીવું પડે ભાઈ. તો ખાડીમાં બધા દેખાય ને નાના નાના માણસો જો કાઢે છે. હવે મયુરભાઈ ને બેનભાઈ જઈએ હવે ઘરે, કેમ કે લાઇટ વહી ગઈ સવાર સવારમાં, મૂળ બગાડી નાખ્યું. મોબાઈલમાં ચાર્જિંગ પણ નથી, વીસ ટકા જ છે. Bye bye. અમારું રનિંગનું ગ્રાઉન્ડ છે જો મિત્રો. તો હવે પપ્પાને મૂકીને હું ઘરે આવી ગઈ છે. ઘરે હવે કામ તો કરવું જ પડીએ. જો ચલો હવે થોડું કામ કરી નાખીએ, પપ્પા આવે એટલે પાછા આડી બતાવું તમને.
હા ભાઈ,
તો મિત્રો, આપણે કામ ને ઓલરેડી થઈ ગયું છે, તો હવે આપણે નિરાંતથી ફોનમાં જોઈએ છે, કેમ કે બીજો ફોન પણ આપણી પાસે છે. ને મયુરબેન હોમવર્ક કરે છે. જો પપ્પા આવશે અગિયાર કે બાર વાગે. બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો અને તમારા પ્રેમ અને સપોર્ટની જરૂર છે.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है।
ફાઇનલી મિત્રો, મારા પપ્પા કેસલા કાઢીને વહી આવ્યા છે. અહીંયા જોઈએ આપણે ઠેલીમાં કેટલા લાવ્યા છે ને એ આખી ઠેલી ભરીને આણીશ.
કરીને ટાબરિયા
હવે આપણે જોઈએ આડી કાઢવા જઈએ કેટલાક છે એ. મયુરબેન કાંક ગોતે જો.
મિત્રો, જો આવા કેસલા હોય, એ લાંગા છે ને એના કવડી જાય ને એટલે પકડાય નહીં. આવા કડી ગયા હોય ને તો લોહી કાઢી નાખે. જો આવાના લાંગા છે ને આમ ભાંગવાના, નો ભાંગ્યા હોય ને તો એ કવડી જાય. જો આ જો ભાગે ને એ કવડી જાય, અડી ગયો હોય ને તો મજા મજા કરાવી દે. આ બધા અહીંયા રમે છે. આ જો અને કેસલા કહેવાય, ખાવાની બહુ મજા આવે. તમારી ભાષામાં શું કે કમેન્ટ કરી દેજો. આ જોર તો જો કરે, જોવ તો ઓ આ બધા બહુ જોર, નાના નાના છે ને પણ બહુ જોર કરે. જો અહીંયા જો મારા પપ્પા બિચારા માન માન કાઢીને આવ્યા. જો મારા મમ્મીને તો આવડતી જ નથી કે ખાડી બાડીમાં, ખાલી સીંધે ના ઊભા ઊભા મૈલી બને એટલે આગા વાગે. જો કવડી જાય ને તે બીક લાગે ના. આપણે તો ખાલી એ આગા જ રહેવાય, કેમ કે એની મજાક ન કરાય. તો
આંગળી કાપીને શું કરે?
અરે ખાવા હોય તો મોકલાવું. કેમ છે, મજા આવે? બહુ મજા આવે ખાવાની. દેશી કેસલા છે.
ઓલો ભંગ ને.
अभी मजा आएगा ना भिड़ो।
એમાં છે ને અડી જાય એમાં. એમાં
કઈડે આમાં આંગળી આવી ગઈ ને બોકરાડાને કારો બોક્કા હો બોલે.
कैसा लगा मेरा मजाक?
મિત્રો, આપણે પણ જોર વાળા છે, પકડી લીધો ને. જો આમાં આંગળી ગળી ગઈ હોય ને, જો આમાં તો રડાવે.
ખટે ખટે ઓલે દાંતડી રાખીને એમ કે એટલે એની ભોગણી તો અહીંયા છે એમ કે
હવે જો મીણાબેન આમાં
જરી કેટલી આવી ભાઈ આમ છે ગાંઠો.
કેટલા તો બહુ ખાવા જોઈએ.
એવો ગાંઠો છે. આ બેનને કેસલા બહુ ખાવા જોઈએ, બહુ મજા આવે. તો મિત્રો, આને આમ હમા કરવા પડે. જો જીવતા હોય તો એ બહુ તાકાત કરે, મરી જાય એટલે કઈ વાંધો ન આવે. મીણાબેન હમા કરે. આ બેનને બહુ કેસલા ભાવે. બેન નથી, મારી મમ્મી છે. કઈ નહીં, ચાલો વ્લોગ તો આજનો વ્લોગ તમને ગમે જ હશે, કેમ કે કાંઈક નવું જ છે. તો મહિલી બેન કેસલા હવે હમા કરી નાખે છે. જો હવે ઈસકો છે ને આડી જમવાનું બનાવે, પેટ બગડી જાય આડી થોડી વાર પછી હસે છે.
अभी मजा आएगा ना भिड़ो।
પપ્પા નાઈ બાઈને રેડી થઈ ગયા છે હવે ખાડીમાંથી આવીને. જો કમ્પ્લીટ કેમ લાગે, એક નંબર ને મિત્રો? જો કેસલા બનાવી નાખ્યા છે. પપ્પા અને બધા જમવા બેઠી ગયા છે, મહિલી બેન ને. તો ચાલો જમી લઈએ હવે. આ બેનને કેસલા બહુ ભાવે. જો તો આમ ખવાય કેસલા લાંઘા.
મૈલી બેન. તો મિત્રો જમી લીધું છે. હવે મમ્મી ને પપ્પા અને સિસ્ટર ને એ લોકો બધા આરામ કરે છે અને હું ના જાઉં, કેમ કે થોડુંક મારે કામ છે ને, એટલે બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. શું લેવા ગઈ હતી? હે તાર તાર આવું બધા રે? કેમ કેટલા રૂપિયા લઈને આવી? તારા હાથમાં દસ રૂપિયા છે. હે, તારું નામ શું છે? હે રિદ્ધિ. તાર મામાની ઘરે આવી તો આ એક જાગતો હતો ખાલી, આ તાળે હોઈને ઉઠીશ. હજી બધા સૂતા છે. જો બધા નીંદરમાં છે, બધા નીંદરમાં. નિશાબેન રડવા જેવા થઈ ગયા છે. જો
એમને તું તો હમણાં હોય છે, પછી મારે શું કરવું?
ગાડી રડીએ થઈ જાય એક રડીએ રડે રડે જો રડે ગાઈસ. કેમ કે અમારે કેક કપવાની છે ને, એ કેક છે મેંગો.
માથું સીધું રાખ.
જો બેન ભાઈ બાદે
હજુ આ વિડીયોમાં પપ્પાને કેવા થાય કે આમાં
રાહુલભાઈ કેક લઈને આવ્યા. જો એના માસી જાતે બનાવેલ છે.
પણ નામ કોનું લખું?
કોનો બર્થડે છે? કોનો બર્થડે છે? નિશાનો બર્થડે છે આજે. Happy birthday. જો કેક અમે પેલા વાત કરેલી હતી ને, અને મનમાં યાદ આવે છે કેક જોઈને. જોવા તમને કંઈક યાદ આવતું હોય તો કમેન્ટ કરી દેજો. તો ફોટા પડવાનું થોડું થઈ ગયું.
અલે છોકરાઓ,
રાહુલભાઈનો બર્થડે છે. Happy birthday.
તારે કપ્પાની
આવે કે ન આવે પણ અહીંયા ચાલુ થઈ ગઈશ ખાવાનું.
માથેનું ખાવું.
વીણી વીણીને કહેજો. મજા મજા આવે. મામાની ઘેર આવે એટલે મજા કોને ન આવે? એ તો મજા જ આવે જલસા. નિશાબેન લઈને હોય આવે. Happy birthday to you. તો કેમ ઉપાડ લીધી ને? અહીંયા છે એકલે એકલે કાહે આપણે પણ ખાઈ લઈએ.
મસ્ત ટેસ્ટ આવે છે.
જાતે બનાવેલ કેક છે. જો હેપી બર્થડે નિશા.
બે મસ્ત છે.
છોકરી ખાવાનું ચાલુ કરી દીધી. જો આ છોકરો હવે લે છે. હવે જો
પોતપોતાનું જાતે રહ્યો.
હવે મને પણ આપે. મારા હાથું બગડે ને એટલે આડી કાપી દે છે.
હમ, વાહ,
મારો ભાઈ નથી. હા
ઢોરાઈ ગઈ લે. અને ચમચીથી લે ખા.
તમારે ખાવી છે? તો મિત્રો મામાની ઘરે ભાઈ જોડે, સિસ્ટર જોડે ને મસ્તી કરી અને કેક બેક ખાઈને આવ મજા આવી ગઈ. કેમ કે મામાની ઘરે જાય એટલે કોને મજા ન આવે. તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરી નાખીએ. આજનો વ્લોગ તમને ગમ્યો જ હશે. ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા જ વ્લોગમાં જલ્દીથી જલ્દી મળીએ. Bye bye.